કોણ જાણે કેમ ઓ સાકી મજા બદલાઈ ગઈ.
બેફામની રચના આપ સાંભળી રહ્યા હતા સુધીર ઠાકરના સ્વરમાં. સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત થયો. પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્રો પરથી કરવામાં આવ્યું. હવે સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિએ ન્યાયાધીશ સૂર્યકાંતને આજે ભારતના ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ તરીકેના શપથ લેવડાવ્યા. ભારતીય નૌકાદળે Mahe class anti submarine warfare shallow વોટરક્રાફ્ટના પ્રથમ જહાજ આઈએનએસ માહેને કમિશન કર્યું. પ્રધાનમંત્રી narendra modi એ લચિત દિવસ પર અહોમ સેનાપતિ લચિત બોરફુકનને શ્રદ્ધાંજલિ અર્પી. પાકિસ્તાનના પેશાવરમાં ફ્રન્ટિયર કોન્સ્ટેબ્યુલરી મુખ્યાલય પર આત્મઘાતી હુમલામાં ત્રણ સુરક્ષાકર્મીઓના મોત. ભારતનું અર્થતંત્ર ચાલુ નાણાકીય વર્ષમાં છ પોઈન્ટ પાંચ ટકા અને આગામી નાણાકીય વર્ષમાં છ પોઈન્ટ સાત ટકાના દરે વૃદ્ધિ પામે તેવું સ્ટાન્ડર્ડ એન્ડ પુઅરના વૈશ્વિક રેટિંગનું અનુમાન. અને પાંચમી ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સનો આજથી રાજસ્થાનમાં આરંભ. સમાચાર વિગતવાર. ન્યાયાધીશ સૂર્યકાંતે આજે ભારતના ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ ગ્રહણ કર્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે સવારે રાષ્ટ્રપતિ ભવનમાં જસ્ટિસ સૂર્યકાંતને શપથ લેવડાવ્યા.
मैं सूर्यकांत, जो भारत के उच्चतम न्यायालय का मुख्य न्यायमूर्ति नियुक्त हुआ हूँ, ईश्वर की शपथ लेता हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
Justice Suryakant justice B R ગવઈના અનુગામી બનશે. તેમણે ઓગણીસો ચોર્યાસીમાં હિસાર જિલ્લા અદાલતમાં કાયદાની પ્રેક્ટિસ શરૂ કરી હતી. પ્રસ્તુત છે એક વિશેષ અહેવાલ.
उन्नीस सौ बासठ में हिसार हरियाणा में जन्मे न्यायमूर्ति सूर्यकांत ने उन्नीस सौ चौरासी में हिसार जिला न्यायालय में वकालत शुरू की। न्यायमूर्ति सूर्यकांत को जुलाई दो हज़ार में हरियाणा का सबसे युवा महाधिवक्ता होने का गौरव प्राप्त हुआ। अक्टूबर दो हज़ार अठारह में न्यायमूर्ति सूर्यकांत को हिमाचल प्रदेश उच्च न्यायालय का मुख्य न्यायाधीश नियुक्त किया गया। मई दो हज़ार उन्नीस में उन्हें सर्वोच्च न्यायालय के न्यायाधीश के रूप में पदोन्नत किया गया। भारत के मुख्य न्यायाधीश के रूप में न्यायमूर्ति सूर्यकांत का कार्यकाल लगभग पंद्रह महीने का होगा। अनुपम मिश्र, आकाशवाणी समाचार, दिल्ली।
શપથ ગ્રહણ સમારોહમાં ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન, પ્રધાનમંત્રી narendra modi, લોકસભા સ્પીકર ઓમ બિરલા, amit shah, રાજનાથસિંહ, જેપી નડ્ડા સહિત કેન્દ્રીય મંત્રીઓ અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. ભારતીય નૌકાદળે આજે મુંબઈના નેવલ ડોકયાર્ડ ખાતે Mahe class anti submarine warfare shallow વોટરક્રાફ્ટના પ્રથમ જહાજ આઈએનએસ માહેને કમિશન કર્યું. આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ મુખ્ય અતિથિ તરીકે સમારોહની અધ્યક્ષતા કરી. આ જહાજની વિશેષતા એ છે કે છીછરા પાણીમાં પણ ઉત્તમ કામગીરી બજાવી શકે છે. કોચીન શિપયાર્ડ લિમિટેડ દ્વારા બનાવવામાં આવેલ આઈએનએસ માહે આત્મનિર્ભર ભારત પહેલ હેઠળ દેશના શિપબિલ્ડિંગ ઇકોસિસ્ટમની વધતી જતી ક્ષમતાઓ પ્રદર્શિત કરે છે. એંશી ટકાથી વધુ સ્વદેશી સામગ્રી સાથે આ યુદ્ધ જહાજ ડિઝાઇન, બાંધકામ અને સિસ્ટમ એકીકરણમાં રાષ્ટ્રની તકનીકી પ્રગતિને પ્રતિબિંબિત કરે છે. આ કાર્યક્રમમાં બોલતા જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ ભાર મૂક્યો કે સશસ્ત્ર દળોની સાચી તાકાત સિનર્જીમાં રહેલી છે. તેમણે કહ્યું કે સંકલન અને એકીકરણના મુખ્ય ઉદ્દેશ સાથે ભારતીય સૈન્ય આજની માંગ અનુસાર સુધારાઓ કરી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે લચિત દિવસ પર અહોમ સેનાપતિ લચિત બોરફુકનને શ્રદ્ધાંજલિ અર્પી. પ્રધાનમંત્રીએ કહ્યું કે તેમની વીરતા નવી પેઢી માટે પ્રેરણારૂપ છે.
लासित बोरफुकन जैसी महान विभूतियां, भारत मां की अमर संतानें, इस अमृत काल के संकल्प को पूरा करने के लिए हमारी अविरत प्रेरणा है। उनके जीवन से हमें अपने आत्मसम्मान का बोध भी होता है और इस राष्ट्र के लिए समर्पित होने की ऊर्जा भी मिलती है।
પાકિસ્તાનમાં અજાણ્યા શખ્સોએ આજે પેશાવરમાં ફ્રન્ટિયર કોન્સ્ટેબ્યુલરી મુખ્યાલય પર હુમલો કર્યો. આ કાર્ય આ હુમલામાં બે મોટા વિસ્ફોટ થયા અને કમ્પાઉન્ડની અંદર ભારે ગોળીબાર થયો. પ્રારંભિક અહેવાલો મુજબ ત્રણ સુરક્ષા કર્મચારીઓ માર્યા ગયા અને ઉચ્ચ સુરક્ષા ઝોનને બંધ કરી દેવામાં આવ્યો છે. આ હુમલો મુખ્ય દરવાજા પર આત્મઘાતી બોમ્બ વિસ્ફોટથી શરૂ થયો હતો. ત્યારબાદ નજીકના મોટરસાયકલ સ્ટેન્ડ પર આઈઈડી વિસ્ફોટ થયો હતો. સુરક્ષા અધિકારીઓએ જણાવ્યું કે બાહ્ય વિસ્તાર સુરક્ષિત કરવામાં આવ્યો છે અને સદર અને આસપાસના વિસ્તારો તરફ જતા તમામ રસ્તાઓ સીલ કરી દેવામાં આવ્યા છે. બે હુમલાખોરો માર્યા ગયા છે. હજુ સુધી કોઈ જૂથે આ હુમલાની જવાબદારી સ્વીકારી નથી. સ્ટાન્ડર્ડ એન્ડ પુઅર વૈશ્વિક રેટિંગ્સમાં અનુમાન લગાવવામાં આવ્યું છે કે ભારતનું અર્થતંત્ર ચાલુ નાણાકીય વર્ષમાં છ પોઈન્ટ પાંચ ટકા અને આગામી નાણાકીય વર્ષમાં છ પોઈન્ટ સાત ટકાના દરે વૃદ્ધિ પામશે. તેમજ અપેક્ષિત કર ઘટાડા અને નાણાકીય નીતિમાં સરળતાથી વપરાશ આધારિત વૃદ્ધિમાં વધારો થશે. ભારતનો વાસ્તવિક જીડીપી ચાલુ નાણાકીય વર્ષના એપ્રિલ જૂનના ત્રિમાસિક ગાળામાં સાત પોઈન્ટ આઠ ટકાના દરે વૃદ્ધિ પામવાનો અંદાજ છે, જે પાંચ ક્વાર્ટરમાં સૌથી ઝડપી ગતિ છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આ વર્ષે જીડીપી વૃદ્ધિ છ પોઈન્ટ આઠ ટકાનો અંદાજ લગાવ્યો છે, જે પાછલા નાણાકીય વર્ષમાં નોંધાયેલા છ પોઈન્ટ પાંચ ટકા કરતાં વધુ છે. સ્ટાન્ડર્ડ એન્ડ પુઅરે જણાવ્યું કે સંભવિત ભારત અમેરિકા વેપાર કરાર અનિશ્ચિતતામાં નોંધપાત્ર ઘટાડો કરી શકે છે અને રોકાણકારોના વિશ્વાસને વધારી શકે છે. ખાસ કરીને બજાર એક્સેસ અને સ્થિરતામાં સુધારો કરીને શ્રમ સઘન ક્ષેત્રોને ફાયદો પહોંચાડી શકે છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાષ્ટ્રીય મહિલા આયોગ એનસીડબ્લ્યુએ દેશભરમાં મુશ્કેલીમાં મુકાયેલી મહિલાઓને ઝડપી અને સરળ મદદ પૂરી પાડવા માટે એક નવો હેલ્પલાઇન નંબર એક ચાર ચાર નવ શૂન્ય શરૂ કર્યો છે. એક નિવેદનમાં કમિશને જણાવ્યું કે આ ટોલ ફ્રી નંબર કમિશનની હાલની હેલ્પલાઇન સાથે જોડાયેલ એક સરળતાથી યાદ રાખી શકાય તેવો શોર્ટ કોડ છે, જેના દ્વારા મહિલાઓ ઝડપથી સહાય મેળવી શકે છે. નવો હેલ્પલાઇન નંબર હિંસા, ઉત્પીડન અથવા કોઈપણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરી રહેલી મહિલાઓને તાત્કાલિક મદદ પૂરી પાડવા માટે એનસીડબ્લ્યુના પ્રયાસોને સઘન બનાવે છે. પાંચમી ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ આજથી રાજસ્થાનમાં શરૂ થઈ રહી છે. દેશભરની બસો ત્રીસ યુનિવર્સિટીઓના લગભગ પાંચ હજાર વિદ્યાર્થી એથ્લેટ્સ આ મેગા સ્પોર્ટિંગ ઇવેન્ટમાં ભાગ લઈ રહ્યા છે. ખોખોની ઉદ્ઘાટન મેચ સાથે કુલ ત્રેવીસ રમતની સ્પર્ધાઓ યોજાશે. આ ઇવેન્ટ્સ જયપુર, ઉદયપુર, જોધપુર, કોટા, અજમેર, ભરતપુર અને બિકાનેરમાં આયોજિત કરવામાં આવી રહી છે. ઉદ્ઘાટન સમારોહ આજે સાંજે છ વાગ્યે જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમ ખાતે યોજાશે. આ વર્ષે ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સમાં કેનોઈંગ કેનોઈંગ કાયાકિંગ, સાયકલિંગ અને બીચ વોલીબોલનો સમાવેશ કરવામાં આવ્યો છે. ભારતીય પ્રજ્ઞાચક્ષુ મહિલા ક્રિકેટ ટીમે સૌ પહેલીવાર ટી ટ્વેન્ટી વિશ્વકપ જીતીને ઇતિહાસ રચ્યો છે. ભારતીય ટીમે ફાઇનલમાં નેપાળને સાત વિકેટે હરાવીને વિશ્વકપ પોતાના નામે કર્યો હતો. પહેલા બેટિંગ કરતા નેપાળ પાંચ વિકેટે એકસો ચૌદ રનમાં ઓલ આઉટ થયું હતું. એકસો પંદર રનના લક્ષ્યાંકના જવાબમાં ભારતે બાર ઓવર અને એક બોલમાં ત્રણ વિકેટે એકસો સત્તર રન બનાવીને વિશ્વકપ જીતી લીધો હતો. ભારતના કે કુમારીએ બેતાળીસ જ્યારે પી સરીને અણનમ ચુમ્માળીસ રન બનાવ્યા હતા. ભારત સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન અજય રહ્યું હતું. શ્રમ સંગઠન સંકલન કેન્દ્રના રાષ્ટ્રીય મહાસચિવ શિવપ્રસાદ તિવારીએ શ્રમ સંહિતા સુધારાનું સ્વાગત કર્યું. તેમણે તેમને એક ઐતિહાસિક પગલું ગણાવ્યું, જે ચારસો પચાસ મિલિયન અસુરક્ષિત કામદારોને સામાજિક સુરક્ષા છત્ર હેઠળ લાવશે અને દેશના કાર્યબળમાં ક્રાંતિ લાવશે.
मुझे लगता है कि भारत के श्रमिकों के इतिहास के लिए ये बहुत ही जरूरी कानून है और ये पहले ही लागू हो जाना चाहिए था। हम इसका स्वागत करते हैं और मुझे लगता है कि भारत की जो मैन्युफैक्चरिंग सेक्टर है, भारत का जो वर्ल्ड ऑफ वर्क है, इसमें बहुत ही चेंजेज आएंगे और ये चेंज से मजदूरों की जीवन दशा बदलेगी।
આસામ વિધાનસભાનું શિયાળુ સત્ર આવતીકાલથી શરૂ થશે અને શનિવાર સુધી ચાલુ રહેશે. સત્રના પ્રથમ દિવસે વટહુકમો અને અહેવાલો, વિવિધ સરકારી સમિતિઓ અને બોર્ડના સભ્યોની ચૂંટણી માટેના ઠરાવો, બે હજાર પચીસ છવ્વીસ માટે અનુદાન અને પૂરક ફાળવણી માટેની પૂરક માંગણીઓની યાદી અને સરકારી બિલ રજૂ કરવામાં આવશે. આ સત્રમાં રાજ્ય સરકાર ઓગણીસો ત્યાસીના આસામ આંદોલન દરમિયાન થયેલી હિંસા પર તિવારી કમિશનનો અહેવાલ પણ રજૂ કરશે, જેમાં મોરીગાંવ જિલ્લાના નેલીમાં ત્રણ હજાર લોકો માર્યા ગયા હતા.
છત્તીસગઢ પોલીસ દ્વારા હાથ ધરાયેલા બે અલગ અલગ અભિયાનમાં ગઈકાલે વિસ્ફોટક સામગ્રી સાથે સાત માઓવાદીની ધરપકડ કરવામાં આવી. નેમેદ પોલીસ અને કોબરા બસો દસ બટાલિયનની સંયુક્ત કાર્યવાહીમાં કંડકા ઝપેલી જંગલમાં તપાસ દરમિયાન વિસ્ફોટકો સાથે પાંચ માઓવાદીની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે ભોપાલપટ્ટનમ પોલીસે મટ્ટીમાર્કા રોડ પર વાહન તપાસ દરમિયાન બે માઓવાદી સહયોગીઓના કબજામાંથી વિસ્ફોટકો જપ્ત કર્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિએ ન્યાયાધીશ સૂર્યકાંતને આજે ભારતના ત્રેપનમાં મુખ્ય ન્યાયાધીશ તરીકેના શપથ લેવડાવ્યા. ભારતીય નૌકાદળે Mahe class anti submarine warfare shallow વોટરક્રાફ્ટના પ્રથમ જહાજ આઈએનએસ માહેને કમિશન કર્યું. પ્રધાનમંત્રી narendra modi એ લચિત દિવસ પર અહોમ સેનાપતિ લચિત બોરફુકનને શ્રદ્ધાંજલિ અર્પી. પાકિસ્તાનના પેશાવરમાં ફ્રન્ટિયર કોન્સ્ટેબ્યુલરી મુખ્યાલય પર આત્મઘાતી હુમલામાં ત્રણ સુરક્ષાકર્મીઓના મોત. ભારતનું અર્થતંત્ર ચાલુ નાણાકીય વર્ષમાં છ પોઈન્ટ પાંચ ટકા અને આગામી નાણાકીય વર્ષમાં છ પોઈન્ટ સાત ટકાના દરે વૃદ્ધિ પામે તેવું સ્ટાન્ડર્ડ એન્ડ પુઅરના વૈશ્વિક રેટિંગનું અનુમાન. અને પાંચમી ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સનો આજથી રાજસ્થાનમાં આરંભ થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગ્યે ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
आकाशवाणी का Ahmedabad, बड़ौदा, राजकोट और भुज केंद्र है।